જી હાર્દિકભાઈ, આપનો પરિચયના આવેદનપત્ર આવ્યા છે, શા બાબતે?
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. 8-8 મહિનાથી મહાનગરપાલિકા થઈ ત્યારથી આજ દિવસ સુધી ગરીબોને સહી સિક્કાના નામ ઉપર અનાજ આપવામાં આવ્યું નથી. 8-8 મહિનાનું 800થી 1000 પરિવારોનું અનાજ વગે કરવામાં આવ્યું છે. આ અનાજ કેમ ના આપવામાં આવ્યું, કયા અધિકારીની બેદરકારીથી ના આપવામાં આવ્યું, તે અમે આજે કલેક્ટર સાહેબને મારફત કલેક્ટર મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર સાહેબના મારફતે આવેદન આપવામાં આવ્યા છે કે તમે અમારી રજૂઆત સરકાર સુધી પહોંચાડજો, મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડજો કે આપે જે અનાજ મોકલેલું છે, પરંતુ ખેડા જિલ્લાના બે જવાબદાર અધિકારીઓ દ્વારા આ ગરીબોને જે એમના પેટનું અનાજ છે તે વેચાઈ ગયું છે. આ અનાજનો જથ્થો બીજી જગ્યા ઉપર જતો રહ્યો છે અને ખેડા જિલ્લામાં નડિયાદની અંદર એટલું બધું તંત્ર બોગસ છે, આ ગરીબોના અનાજ વેચાઈ જાય છે. નડિયાદમાં 80% દુકાનોમાં આ ચાલે છે. કેટલીક દુકાનોનું નામ અને લિસ્ટ અમે પુરવઠા અધિકારીશ્રીને આપ્યું છે. હવે જોવાનું રહ્યું છે કે આ અનાજનો જથ્થો ગરીબના પેટમાં જશે કે આ વેચનારના કે અધિકારીઓના વહીવટના ભાગે જશે, તેની અમે અધિકારીને આ જ શબ્દમાં ઉગ્ર રજૂઆત કરેલી છે.